જાફરાબાદના પ્રવીણભાઈનો ફોન હતો. ગીર સોમનાથ જિલ્લાના પાટણમાં એમની દીકરી પરીક્ષા દેવા ગઈ, ત્યાં કોળી સમાજની એક દીકરી ટ્વિંકલબેન કરીને છે, એણે એમની સાથે કંઈક માથાકૂટ કરી અને એને જાહેરમાં મારી હતી. આ બનાવ ગઈ 16 તારીખનો છે, 16/5/24નો. આજે એ ભાઈનો ફોન આવ્યો અને બધી વિગત જણાવી, અને વિગત જાણવામાં એવું મળ્યું છે કે હીરાભાઈ સોલંકી રહ્યા ને ધારાસભ્ય, આ લોકો એમના સંબંધી થાય છે. પહેલાં પ્રવીણભાઈનું રેકોર્ડિંગ સાંભળો, પછી આગળ ચર્ચા કરીએ.
હાલો.
હલો.
જી.
Vasantbhai Chavda બોલો?
હા, બોલું છું.
હવે સાહેબ, અમે એક એવું છે અમારે, હું એક દલિત યુવકથી બોલું છું.
કોણ બોલો છો ભાઈ?
હું સાહેબ જાફરાબાદથી બોલું.
કોણ?
પ્રવીણભાઈ કરીને.
બોલો ને પ્રવીણભાઈ.
તો હવે સાહેબ, એમાં એક એવું હતું કે આજે હવે એક મહિનો થઈ ગયો અમારે.
હા.
તો મેં તમારો એક વિડીયો મેં જોયો હમણાં, જે આપણે જુનાગઢમાં કિસ્સો બન્યો દલિતનો.
જી.
તો હવે અહીંયા અમારે જાફરાબાદની એક કોળી છે.
હા.
અને એક ધારાસભ્યના કે એ લોકોના કુટુંબમાંથી જ થાય છે એ બેન.
હા હા.
તો હમણાં વચમાં અમારે ગઈ 15 તારીખે અમારે છોકરીના પેપર હતા જૂના વેરાવળમાં.
હા.
તો છોકરી મારી ત્યાં પેપર દેવા ગઈ હતી, એટલે મારી છોકરીને તો મેરેજ થઈ ગયા છે, અમે અહીંયા પાલડી રહી છે, ઉના તાલુકાના પાલડી ગામમાં છે.
બરાબર.
અને એ લોકો જે છોકરી છે ને, હા, એ કોળી જ્ઞાતિ છે, એ જાફરાબાદની છે.
હા.
એટલે અહીંથી બધા પેપર દેવા સાહેબ ત્યાં વેરાવળ ગયા હતા.
હા હા.
હવે મારી છોકરીને કંઈ વરતતી નથી, કાંઈ નહીં, કેમ કે આ ધારાસભ્યના કુટુંબમાંથી એની છોકરીની કંઈક દાદાગીરી કે હશે, એટલે મારી છોકરીને ત્યાં સ્કૂલ પેપર દઈને બહાર નીકળ્યા કે આ 15 તારીખની ઘટના છે મારા.
હા.
તો છોકરીને મારી મન ફાવે ગાળું દીધી, મન ફાવે એમ કે આ ઢેઢા ને આમ તેમ ફલાણું, ને મારી છોકરી એકલી જ હતી વેરાવળમાં.
પહેલી વાત તો પ્રવીણભાઈ એ કહું.
હા સાહેબ.
કે તમારી છોકરીને એ ઓળખતા નહોતા?
નહીં.
અને તમારી છોકરી એને ઓળખતી નહોતી?
નહીં, હા.
તો એને ખબર કેમ પડી ગઈ કે તમે છોકરી કઈ જ્ઞાતિની છે?
છોકરી મારી ત્યાંથી પરીક્ષા દેવા જતી હતી.
હા, પણ તમે હમણાં કીધું ને કે એણે એવું કીધું કે તમે ઢેઢા આમ તેમ, તો એ છોકરીને ખબર કેમ પડી ગઈ કે આ નાત કઈ છે ઈ?
નહીં, એ છોકરી બધી હારે હોય ને સાહેબ, બધી જાફરાબાદની છોકરીઓ બીજી હોય ને એ તો વર્તે ને સાહેબ.
હા.
અહીંયા મારી છોકરી જાફરાબાદ રહેતી હતી, હારે ભણતી હોય છે.
બરાબર. હા, પછી?
એટલે વાત કરી કે આ એટલે એ રીતના વર્તન કર્યું ને મારી છોકરીને ગાડીમાંથી ઉતરી, એ ગાડી લઈને જાફરાબાદ ત્યાંથી સાહેબ ગઈ હતી અને 4-5 છોકરા હારે બધા હતા અને બીજી કોઈક છોકરીઓ હતી. તો ગાડીમાંથી ઉતરીને મારી છોકરીને પેલા બોલાવ કે અહીંયા આવતો, તારું કામ છે એમ કરીને. તો મારી છોકરી એના બાજુમાં ગઈ તો ન ગઈ, તો પછી સીધી ગાડી ખોલીને સીધી ધક્કો માર્યો મારી છોકરીને.
અને સીધા એને પછી ઝટિયા પકડીને આખા રોડ ઉપર મારી છોકરીને ઢોળી સાહેબ.
બરાબર.
બરોબર છે, પગ પગ બધું સોલાઈ ગયું એનું. અને પછી ત્યાંથી બીજા કોઈક અમે તો બીજા લોકોએ પછી ત્યાંથી એને કઈ દવાખાને એડમિટ કરી, એને 2 દિવસ દાખલ કરી છોકરીને વેરાવળમાં.
હા.
બરાબર. પછી પાટણ પોલીસ સ્ટેશનમાં ક્યાંક ગયા લોકો ગયા હતા, મારી છોકરી એકલી ગઈ હતી કે મને આ રીતના મારી છે જેમાં વર્તન કરીને.
હા.
તો પોલીસવાળાએ કંઈ ક્યાંક કંઈ ધ્યાન દીધું નહીં. તો છોકરી મારી રાતના 12 વાગ્યા સુધી એકલી દવાખાને બીજા લોકો લઈને ગયા હતા.
હા.
તો કઈ લોકો કંઈ ધ્યાન નહીં દીધું ને આજે 15 દી, આ મહિનો થવા, 15 તારીખે મહિનો થઈ જાય, તો એ લોકો અમે એફઆઈઆર કરાવી છે અને એટ્રોસિટી અમે બધી કર્યું છે ત્યાં
હા.
વેરાવળમાં. તો હજી એ લોકો છોકરીને કંઈ એરેસ્ટ નથી કંઈ કરી, કંઈ કે કંઈ વસ્તુ કરી નથી.
બરાબર.
અને ઉલટા અમને સાહેબ, હું અહીંયા કોલોનીમાં નોકરી કરું છું, આપણે નર્મદા અલ્ટ્રાટેકનું ગેસ્ટ હાઉસ છે કંપનીમાં, અહીંયા હું ત્યાં નોકરી કરું.
હા હા.
તો હવે વારંવાર એ લોકો ઘડી ઘડી મારે અહીંયા ગેટે આવે છે અને મને ખોટી ધમકી આપવા આવે છે કે તમે સમાધાન કરો, આમ કરો ને આમ કરી નાખ્યું ને ફલાણું કરી નાખ્યું ને. કેટલા દિવસથી અહીંયા લોકો હેરાન કરવા મને આવે છે, બીજાને લઈ લઈને બીજા લોકોને બધીને.
બરાબર.
બરોબર છે. અને કંઈ એ લોકો અહીંયાથી કંઈ હજી અહીંયા કોઈ એને કે કાર્યવાહી કંઈ કરી નથી સાહેબ હજી સુધી કંઈ, કે કોઈ એનું કોઈ બોલવું નથી સાહેબ હજી સુધી કંઈ.
વેરાવળ પોલીસ સ્ટેશન ફરિયાદ થઈ ને?
હા, વેરાવળ 15 તારીખે અમે ફરિયાદ કરેલી છે. ને એ લોકો આ જે બનાવ બન્યો સાહેબ, એ આપણે સ્કૂલ છે ત્યાં, તો સ્કૂલની બહાર ગેટની બહાર બન્યો, પોલીસવાળા લોકો ગયા હતા, એ લોકો સીસી કેમેરા ખેતાડ્યા, અમને વાત કરી કે છોકરીનો જ વાંક છે, આમી છોકરી તમારી છોકરીને મારી છે, સીસી કેમેરામાં બધું ફૂટેજ લઈ ગયા છે લોકો, બધું જોયું, અમને વાત કરી.
હા. બરાબર. હા હા.
હા, મેં કીધું સાહેબ આમાં શું છે હકીકત, મેં કયો મારી છોકરીનો વાંક છે કે એનો? કે નહીં નહીં, કે તમારી છોકરીનો કઈ વાંક નથી, એ છોકરીનો જ વાંક છે, છોકરી ઢળે છે કાયદેસર રીતે, અને બીજી છોકરી બે છોડાવવા ગયું ને સાહેબ તો એને હોતે માર્યું. હા, એ બધું સીસી કેમેરામાં આવ્યું છે.
બરાબર. એટલે આ જે છોકરી છે એ આ ઓલા ધારાસભ્યને સંબંધી છે એમ?
હા સાહેબ. હા, ધારાસભ્ય આપણે હીરાભાઈ સોલંકી કરીને છે.
હા.
એના જમા જે એના ભાઈ છે ને, જે એના ભાઈ તો મને ખબર કે મુંબઈ રેસ કોણ છે, ભાઈ ભરતભાઈ કરીને કોક છે.
હા.
એના ભાઈ હીરાભાઈના ભાઈ. હવે એની છોકરીનો જમાઈ આ ભાઈ છે, કોણ છે, સરમણભાઈ કરીને છે.
હા.
બરોબર છે. હા, એટલે બધા એક એક કુટુંબ જ થાય બધું. એની જ છોકરી છે આ બેબી બેન કરીને એક છે.
હા.
એ હરમણભાઈના ફૂઈ થાય હગા. આ ધારાસભ્યના જે જમાઈ છે ને એના હગા ફૂઈની છોકરી છે આ.
હા. હા. ધારાસભ્યના હગા ફોઈની છોકરી.
હા, નહીં નહીં, એ એના જમાઈના ફૂઈની છે.
જેણે તમારે ધારાસભ્યના જમાઈના ફોઈની છોકરી.
હા, એની છે.
બરાબર છે.
બરોબર. એટલે એની રીતે આ લોકો કઈ કાર્યવાહી નથી આગળ થવા દેતા, મને એવું લાગે છે કે આજે એક મહિનો થવા આવ્યો તો એ લોકો કઈ પોલીસ વાળા ત્યાંથી કઈ જવાબ લેવા થતા, કોઈ વસ્તુ નથી ઓલું કરતા, કઈ નથી.
કાંઈ મને
છોકરી હજી ખુલ્લેઆમ રખડે છે ગામમાં, મજા આવે ત્યાં.
ફરિયાદની નકલ મોકલો ને મને.
હાલો, તમને નકલ મોકલાવું સાહેબ, જો.
હા, અને વેરાવળ પોલીસ સ્ટેશનમાં કોઈના નંબર હોય તો મોકલજો.
હા હા સાહેબ, એના નંબર એ મોકલાવું છું.
મોકલો ને, વાત કરું હો.
હા લ્યો, હા સાહેબ, હા લ્યો.
તો આ પ્રવીણભાઈ હારે વાત થઈ એટલે આપણે ત્યાંના ડીવાયએસપી સાહેબ છે, એસસી એસટી સેલના વ્યાસ સાહેબ કરીને, જેને મેં હમણાં ફોન કર્યો હતો અને આ ફરિયાદ બાબતે એની સાથે ચર્ચા કરતા એણે એવું કીધું કે ભાઈ, મેં નોટિસ મોકલી છે. તો મેં સાહેબને કીધું કે સાહેબ, એને નોટિસ ન મોકલવાની હોય, એટ્રોસિટી એક્ટ છે એ સ્પેશિયલ કાયદો છે અને એને તમે જે અરણેશ કુમારના જજમેન્ટ સાથે જોડો છો એ વસ્તુ યોગ્ય નથી. પણ અધિકારીઓ તો એવું જ ઈચ્છે છે ને કે આવા એટ્રોસિટી એક્ટને દલિતો આદિવાસીઓના જે કંઈ કાયદાઓ છે એ લુલા થઈ જાય, લંગડા થઈ જાય, જેથી આવડા રોજ બહાર ખાય. આ બાબતે પણ મેં જે ડીવાયએસપી સાહેબ સાથે વાત કરી છે એ રેકોર્ડિંગ મૂકું છું. અને સમાજને બીજું એ કહેવાનું કે આ જ્યાં પણ એટ્રોસિટી એક્ટનો બનાવ બને છે ને આવડા પોલીસવાળાઓ છે આ 7 વર્ષથી નીચેની સજાની વાત કરી અને નોટિસો આપીને જે છોડી દેવાના તૂત કરી રહ્યા છે ને, એનો વિરોધ કરતા થઈ જાઓ. કેમ કે એ જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે એ આદેશમાં એવું ક્યાંય નથી લખ્યું કે આ આદેશમાં એટ્રોસિટી એક્ટના જે કંઈ પ્રિવિઝન્સ કે કલમો છે એને આવરી લેવી. એટલે એટ્રોસિટી એક્ટ સ્પેશિયલ કાયદો છે, એમાં જામીન પણ આગોતરા મળતા નથી, છતાંય પણ આ પોલીસ દલિત વિરોધી થઈ અને આવી રીતે અરજીઓ આપી અને છોડી મૂકે છે. તો આનો પણ વિરોધ કરતા થઈ જાઓ, નકર પછી કાલે સવારે પાછી એટ્રોસિટી વી જાય. ઓલી 2 એપ્રિલે જેમ ભારત બંધ કરવું પડ્યું હતું ને, એમ પાછું રોડમાં જ આવવું પડશે. આવો 12 તારીખે ગોંડલ મહાસંમેલનમાં આ બાબતે પણ આપણે ચર્ચા કરશું. જય ભીમ.
Hello.
SC ST cell DYSP Vyas સાહેબ બોલે છે?
હા.
સાહેબ, vasant chavda બોલું છું અમરેલીથી.
હા, બોલો ને.
સાહેબ, 16/5ની એક ફરિયાદ છે પાટણ ની પોલીસ સ્ટેશનની,
હમ હમ હમ.
બેન શું નામ, જસ્મિકા બેનની.
હા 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 હા.
સાહેબ, એમાં ધરપકડ હજી કેમ થઈ નથી? એક મહિનો થવા આવ્યો.
ના, એમાં નોટિસ આપી છે ને એમને.
સાહેબ, એમાં એની નોટિસ આપવાની?
ધરપકડ. ના ભાઈ, એ તો જેમ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ થાય ને. હો.
સુપ્રીમ કોર્ટના જજમેન્ટ તો સાહેબ ઓલા શું કહેવાય 498 ક વાળા ને?
ના, એમાં 7 વર્ષથી ઓછી તમામમાં લાગુ પડે છે ને.
પણ સાત આ એસસી એસટી સેલ જે આપણે કાયદો છે એટ્રોસિટીનો સાહેબ, એ આખો પ્રોવિઝન અલગ આવે ને સાહેબ, એ ક્યાં તમે કરો છો?
ના, એમાં કઈ અલગ ના, એવું નથી કર્યું છે ને એમાં.
કેમ એવું નથી?
ના, એમાં એવું કોઈ ઉલ્લેખ નથી હે ને.
તો એમાં એવો ઉલ્લેખ નથી એટલે જ અમે કહીએ છીએ કે એમાં એવો ઉલ્લેખ નથી કર્યો કે આમાં એટ્રોસિટીને પણ સામેલ કરી લેવી સાહેબ.
હા, એટલે એમાં 7 વર્ષથી ઓછી સજાના પાત્ર તમામમાં લાગુ પડે છે ને. એમાં કોઈ સ્પેશિયલ એક્ટને લાગુ નથી પડતું.
તમામમાં ન લાગે પડે ને સાહેબ, આ સ્પેશિયલ કાયદો છે.
ના, એમાં એવું નથી હે ને.
એવું ના હોય સાહેબ, કેમ એવું નથી?
આપણે સીઆર કાયદામાં જે જોગવાઈ મુજબ કામ થાય હે ને.
તો જોગવાઈ મુજબ જ અમે તમને કહીએ છીએ કે એટ્રોસિટી એક્ટનો સ્પેશિયલ કાયદો છે સાહેબ, તમે એને આની સાથે કેમ સરખાવો છો? આમાં તો
તમારી સાહેબ તમારે જે પણ રૂબરૂ રજૂઆત હોય રૂબરૂ એને કરો હે ને.
રૂબરૂ આવીને રજૂઆત કરશું ને અમે લેખિતમાં લેશું સાહેબ, એનો અમને કોઈ વાંધો નથી. પણ જે છે એવું અમે તમને કહીએ છીએ, એટ્રોસિટીમાં આગોતરા જામીને નથી મળતા તો તમે આવી રીતે કઈ રીતે કરી શકો? તમે કાલ સવારે તેને નોટિસ આપીને ટેબલ જામીન આપીને છોડી દેશો?
નહીં, સીઆરપીસી એક્ટમાં પણ જોગવાઈ છે ને, સુપ્રીમ કોર્ટના પણ જજમેન્ટ છે ને, એ મુજબ કામ થાય.
સુપ્રીમ કોર્ટ, હા તો સુપ્રીમ કોર્ટના જજમેન્ટ સાહેબ અમે આપશું, તમ તાર વાંધો નહીં હો.
હા, આપો, હા હા.
હા હા, કરો તમારું.